ભુજથી હાલ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભુજના ખાવડા રોડ પર આવેલા ભારતનગર પુલપાટિયા ગામમાં સ્વતંત્ર શાળા નહીં મળવાના કારણે શાળામાં અભ્યાસ કરતા 154 વિદ્યાર્થીઓએ સામૂહિક ડ્રોપઆઉટ કર્યું હતું. સ્વતંત્ર શાળાની માંગ સાથે આજે વાલીઓ અને વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનો છેલ્લા 6 વર્ષથી સ્વતંત્ર શાળા માટે રજૂઆતો કરી રહ્યા છે. રાજ્ય સરકારે સ્વતંત્ર શાળાની દરખાસ્તને નામંજૂર કરતા વિદ્યાર્થીઓએ સામૂહિક ડ્રોપઆઉટ કર્યું છે. આજે વાલીઓ અને વિદ્યાર્થી કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓએ શાળા છોડ્યાનું સર્ટિફિકેટ હાથમાં રાખી વિરોધ નોંધાવ્યો હતો. રાજ્ય સરકાર એક તરફ શાળા પ્રવેશોત્સવ અને ગુણોત્સવ નોંધાવ જેવા કાર્યક્રમો યોજી તાઇફા કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ સરહદી કચ્છ જિલ્લામાં વિદ્યાર્થીઓને ભણવા માટે ઓરડા અને શિક્ષકો નથી. ત્યારે આવી સ્થિતિમાં વિદ્યાર્થીઓ ક્યાં અને કેવી રીતે ભણશે તે પણ સવાલ ઊભો થઈ રહ્યો છે.
અમે છેલ્લા 6-7 વર્ષથી આ લડત ચલાવી છે, એ બધી મીડિયામાં આવી ગયું છે. તો હવે છે અમે 154 બાળકો ત્યાંથી ડ્રોપ આઉટ કરી દીધું છે. અમે અલ્ટિમેટમ આપ્યું તેમ છતાં પણ અમારી માંગણી ન સંતોષાતા ત્રીજી વખત અમારી દરખાસ્ત કેન્સલ થતાં અમે બધા અહીંયા અત્યારે કલેક્ટર કચેરીએ બાળકોને સાથે લઈ, એમના શાળા છોડ્યાના પ્રમાણપત્રો સાથે લઈ ને અહીંયા બધા ભેગા થયા છીએ. અમારા સમાજના બધા આગેવાનો અમારી સાથે છે અને કલેક્ટર સમક્ષ અમે અત્યારે આવેદનપત્ર રજૂ કરી અને અમે માંગણી કરીશું કે અમને સત્વરે અમારી શાળાની મંજૂરી આપવામાં આવે. જો મંજૂરી આપવામાં નથી આવતી તો અમે હવે ગાંધી ચિંધ્યા માર્ગે હવે ઉગ્ર આંદોલન તરફ વળવાની અમને ફરજ પડશે.